અમે પંચર પડશે તો હાથે જેક મારી લઈશું, તમારી કઈ જરૂર નથી અમારે, પણ ભાઈબંધ મરદ રાખજો ભેળો. રાતે બાર વાગે ફોન કરો અને એટલું બોલે કે લોકેશન નાખી દે. પછી તમે બાર વાગે ફોન કરો ને મારા મમ્મી સૂતા છે લે. હવે તારા મમ્મી જાગે તા તમારા ભાભરમાં કોકે ભડાકા કરી નો નાખ્યા હોય યાર.
તો મારા ભાઈઓ અને બહેનો, તમે વિડીયોમાં જોઈ શકો છો ભાઈ, મોરે મોરો ભાઈ, હા ભાઈ, મોરે મોરો તમે જોઈ શકો છો ભાઈ. એક તરફથી મોરો ઉપર થઈ ગયો છે તો બીજી તરફથી મોરો છે એ ભાઈ કાયદેસર નીચે થઈ ગયો છે. તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો. તો હાલો મારા ભાઈઓ, આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો, તમે ચેનલ ઉપર નવા આવો છો તો ખાસ કરીને ચેનલને આજે સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા તમને અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે Alkesh modi અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં એક વિવાદ છે એ ચારે તરફથી ચાલી રહ્યો છે. દેવાયત ખવડનો એન્ટ્રી થઈ છે મેહુલ બોઘરાની, એટલું જ નહીં પણ બ્રિજદાન ગઢવીની ક્યાંક ને ક્યાંક એન્ટ્રી થઈ રહી છે. તો તેમાં ક્યાંક ને ક્યાંક પોલીસ સાહેબોનું પણ નિવેદન સામે આવી રહ્યું છે. પણ સાહેબ, આપણે વાત એ કરવાના છીએ કે શું ખરેખર દેવાયતભાઈ ગાડીની, જે દેવાયતભાઈની ગાડી છે એની ઉપર હુમલો કર્યો છે? તો હા, આ વાત મારા ભાઈઓ સો ટકા સાચી છે કે હુમલો કર્યો છે. હવે બીજી વાત કે જે ગાડીને લઈને નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે મિત્રો, કે દેવાયતભાઈ હાઈકોર્ટ પહોંચ્યા છે, તો એ પણ વાત એકદમ સાચી છે ભાઈ. સો વાતની એક વાત જ આપણે કહીશું કે દેવાયતભાઈ ખવડ છે એ હાઈકોર્ટે પહોંચ્યા છે, હાઈકોર્ટે અરજી કરી છે, કેમ કે એમની ગાડી ઉપર જે હુમલો કર્યો ત્યારબાદ એ ડ્રાઈવરને માર્યો અને એને લઈને અત્યારે દેવાયત ખવડ છે હાઈકોર્ટે પણ પહોંચ્યા છે. હવે શું ખરેખર મારા ભાઈઓ કોઈ નવો ખુલાસો થશે? શું ખરેખર દેવાયતભાઈની કોઈ ભૂલ હતી? શું ખરેખર દેવાયતભાઈએ એક ડાયરામાં હાજરી આપીને બીજા ડાયરામાં હાજરી ન આપતા શું કદાચ બીજા ડાયરાના જેટલા પણ પ્રોગ્રામના જેટલા કાર્યકર્તા હતા એમને આ રીતનું કૃત્ય કર્યું છે? એ તો સાહેબ જ્યારે આરોપીઓ પકડાશે ત્યારે સામે આવશે. અને દેવાયત ખવડ તો ભાઈ વારંવાર કહેતા હોય છે કે મોરે મોરો ભાઈ, મોરે મોરો, એટલે કે જેટલા તમે જલ્દી આવો એટલા જલ્દી આવો, તમારું welcome છે, એવું દેવાયત ખવડ કહી રહ્યા છે. પણ ભાઈઓ, આપણે કોઈએ મોરે મોરો કરવો નથી, બધાને ભેગું રહેવાનું છે ભાઈ, સમાજની અંદર રહેવાનું છે ને હિન્દુ ધર્મની અંદર રહેવાનું છે. એટલે ખાસ કરીને મોરે મોરાની વાતો ન કરો, બસ એટલું જ કહું છું. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.